કે હાલ બોલ.
સતુભાઈને મેલડીની મેં ભૂલ કરી, મારી ભૂલ.
સતુ બાપુનું નામ જે લીધું.
સતુ બાપુ કે મારી ભૂલ થઈ.
સતુ બાપુનું નામ લીધું. મારી ભૂલ થઈ.
આવી ભૂલ ન થાય હવે.
જય માતાજી મિત્રો, હાલમાં જે સતુ ભુવા અને માળવાળા મેલડીમાંનો ખૂબ જ જોર જોરથી વિરોધ કરી રહ્યા છે, એવામાં જે સતુભાનો જે વિરોધીઓ હતા અને તેઓ સતુભાનો જે વિરોધ કરી રહ્યા હતા એવાને સતુભાના સેવકો અને સતુભાએ રૂબરૂ જઈને માફી મગાવી હોય એવો વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. અને તમારું શું કહેવું છે આ ઘટના વિશે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને તમે શું વિચારી રહ્યા છો, શું હકીકત છે અને શું ખરેખર સાચું છે, કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તમે પણ મેલડીમાંને માનતા હોય તો જય મા મેલડી જરૂરથી લખજો અને વિડીયોને આગળ જરૂરથી શેર કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમને આવા જ વિડીયો બનાવવા માટે મોટિવેશન મળતું રહે. જોઈએ આપણે વિડીયો કે વિડીયોમાં શું છે. ચાલો.
માફી માંગ. બરોબર, માફી માંગ, માફી માંગ.
હા, એ તો
માફી આય, બોલ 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 આય બોલ.
હા, મેલડી માની માફી માંગુ.
હા, હું પછી મેલડી માની નહીં. વે લાલભાઈ, તમે ગમો છો તમ તારે. વે બોલ બોલ બોલ.
સતુ બાપુને ભૂલ થઈ ગઈ એમ.
બોલ.
ભલે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો ને, મારી ભૂલ સતુ
કે મારી ભૂલ થઈ એમ.
કે હાલ બોલ.
સતુભાઈને મેલડીની મેં ભૂલ કરી, મારી ભૂલ.
સતુ બાપુનું નામ જે લીધું.
સતુ બાપુ કે મારી ભૂલ થઈ.
સતુ બાપુનું નામ લીધું. મારી ભૂલ થઈ.
આવી ભૂલ ન થાય હવે. કાઠી ગમે ત્યાં અડે.
કાઠી ગમે ને અડી જાય એમ બોલ.
કે કાઠી ગમે ત્યાં અડે.
બોલ, કાઠી ગમે ને અડે.
કાઠી ગમે ના અડે.
અડે હો.
वाजू पट वाजू किलकी लोलाट काळजात कोण जान सिलकी कोय सेज.